Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુરમાં પુનઃ મતદાન. ભારતના ચૂંટણી પંચના આદેશને ધ્યાનમાં રાખીને 1224 મતદારોનું આજે ફરી એકવાર મતદાન યોજાયું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. જેમાં સૌથી મોટી ઉંમરના આશરે 90થી 95 વર્ષના માજી મતદાન મથકે આવીને પોતાનો અમૂલ્ય મત આપ્યો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને લઈને 123 સંતરામપુર વિધાનસભામાં સમાવિષ્ટ 220 પરથમપુર મતદાન મથક ખાતે મતદાન પ્રક્રિયા દરમિયાન અનિયમિતતા બનવા પામ્યો હતો, જેના કારણે તારીખ 7/5/2024ના રોજ થયેલ મતદાન રદ કરવામાં આવ્યું હતું અને આજરોજ તારીખ 11/5/2024ના રોજ સંતરામપુરના પરથમપુર પ્રાથમિક શાળા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પુનઃ મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં સવારના 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં 5 કલાક સુધી 66% જેટલું મતદાન થયું હતું. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.